હેલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે જાણીશું પાંચ વસ્તુના નામ. આપણા ગુજરાતમાં સૌથી વસ્તુ બોલાતું નામ. પહેલું તો જૂઠ. તમે મારા કાનથી કાલે પૈસા લઈ ગયા હતા, હજુ કેમ પાછા નથી આપ્યા? એટલે આ
થઈ નથી શક્યા, કાલે પાછા આપી દેશું. આજના દાડા તમે ઠેરી લો.
કે આવો તો તમે 3 મહિનાથી કહો છો. તો પેલો આ, બીજું હાઈ હો એ અલા. આ ચોથું. બીજું તો આપણને ખબર નથી શું હતું, પણ વિચારીશું. ત્રીજું, સોગંદ ઘણા ખવડાય. મને ફલોણી માતાની સોગંદ, મેં નથી લીધા તમારા પૈસા. મને ફલોણા દેવતાના સોગંદ. મને ફલોણી માતા ફૂટી નીકળે. મને ફલોણી માતાનો દોહ થાય. આવું થાય. આવું આપણા ગુજરાતમાં ઘણું બોલાય. ચોથું, હે ચોથું ભજન, હે રામ તું ચમ આયો. પાંચમું, મારી ઈચ્છા ગીત ગાવાની. મારો બનાસકાંઠો હીક છે, ઇંગ્લિશમાં થોડો વીક છે. છઠ્ઠું, દુનિયામાં હંમેશા પૈસા કમાવા માટે મહેનત કરવી પડે. ના અરે, કોઈ મહેનત નથી કરવી. એ ઘરે પડે ખાટલા ને તોડે. કોઈ મહેનત કરીને છે ને ભલે છે. પાંચમું, તમે શું કામ કરો છો? અમે ભાઈ કેન્ટીન. હમણાં છા છૂ છી છા છી. પાવળિયા હલવાયા. પાવળિયા કશું હલવાય નહીં, તમે હલવાના. પાવળિયા હલવાના. ના ના, એવું નહીં. પાવળિયા હલવાના. અમે વહોતા વિલેજ બોયને નથી ઓળખતા, અમે ગુજ્જુ લવ ગુરુને ઓળખા. તો તમે જણાવજો, તમને કોની કોમેડી ગમે છે આપણા ગુજરાતની, વહોતા વિલેજ બોય કે ગુજ્જુ લવ ગુરુ? મને તો બેની ગમે છે, પણ એનાથી વધારે કોમેડી કોને ગમે કહું? ઇન્ડિયાની વર્લ્ડ ફેમસ કોમેડી મને ગમે, વર્લ્ડ વન ઓન ઓનલી, ઇંગ્લિશની, આપણે ગુજરાત એક જ ખાલી આપણે તારક મહેતામાં જેઠાલાલ અને નટુ કાકા. શેઠજી, મારો પગાર ક્યારે વધારશો?
चलो इस साल बढ़ाई देता हूँ। कितना? 5 रुपये। ना ना, 5 रुपये क्या सेठ जी, चलो ठीक है, इस साल 5 बढ़ाए, ये महीने 5 बढ़ाए, अगले महीने 10 बढ़ाओगे, ऐसे करते करते 500 रुपया बढ़ जाएगा। वो नट्टू काका की पूरी उम्र निकल गई, लेकिन अब तक पगार नहीं વધ્યો। તમે વિચારો તો આપણે કોઈને શેઠ પર કામ કરતા હોય, પગાર વધારાવો હોય તો બસ મહિને મહિને 5 રૂપિયા વધારાવાના, 12 મહિને જેટલા 5 ગુણે 60 રૂપિયા વધશે. તો તમે 10 સાલે 60 60 કરતા તો એમાં એમ છે. તો આપણે પગાર વધારાવો હોય ને તો આવો જ આઈડિયા કરાય. ચોથું પાંચમું કાંઈ હવે આવડતું નથી. એટલે અમારી ચેનલને લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા આવજો. તમે જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરતા આવજો. ઓલી કંકોત્રી કોઈ બીના લગ્નમાં નથી લખતા. જરૂર જરૂરથી પધારજો તમે અમારા ઘરે. એવું આપણે તમે જરૂર જરૂરથી પધારજો તમે અમારા ચેનલમાં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, વિડીયો જોજો, પસંદ આવે તો શેર કરજો, ના પસંદ આવે તો વધારે શેર કરજો, અને એથી વધારે પસંદ આવે ને તો બે ચાર કમેન્ટ ઠોકી દેજો. બાકી બોલો જય હનુમાન, જય હનુમાન દાદા, જય બજરંગબલી. ગુડ નાઇટ. ચલો.